So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? હાલ કસે કાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં સવાર સવારમાં બોટલ પાણીની ગાડીમાં રહી ગઈ હતી, તે લેવા માટે હું ગયો હતો, કેમ કે પાણી પાણી ભરીને પછી મારે જવું પડશે દુકાને. તો गौर से देखिए इस इंसान को, कहाँ गया ये कछुआ? ओ कछुआ!
हट जा, दारू की बाटली पी रही हूँ।
हाँ,
दारू की बाटली पी रही हूँ, हट जा।
और आप लोग बोल रहे हो कि मैं उन्नति को परेशान करता हूँ।
तू ही करता है, सबको पता है मेरे को।
ભાઈ, આ બધી જ એક ઉન્નતિ. કાલે એક છોકરો આવ્યો દુકાને, મને કહે કે મળવા આવ્યો તમને.
हाँ।
મેં કીધું બોલો, બરાબર છે. મેં કીધું ક્યાંથી આવ્યા ભાઈ? તો મને કહે કે જસદણથી, રાજકોટ બાજુ આવ્યું ને જસદણ.
મમ્મા.
હા, મને કે જસદણથી આવ્યો એમ. મેં કીધું બરાબર છે ભાઈ. મેં કીધું બોલો ને એમ. તો કે હા, તો તમને મળવું હતું એમ, તમે ઉન્નતિ દીદીને મારો ને તે. મેં કીધું મેં ક્યારે મારી ભાઈ?
Thank you. જે બી મળવા આવ્યો તો એને thank you, thank you so much.
પછી મેં એને કીધું, મેં કીધું કરવું છે હું એમ કે ને ભાઈ તારે. મેં કીધું તું ઉન્નતિને મારતો હોય તો તું મને મળવા આવ્યો તો તારે કરવું છે હું એ તો કેમ મને તો મને ખબર પડે ને એમ. પછી મેં કીધું મેં કીધું આ બધી છે ને અમારી મસ્તી હોય. મેં કીધું તમે આ સિરિયસ લઈ લે લોકો તારા લીધે.
ખરેખર? ઓ બાપરે, મારા લીધે નહીં, તું મને એટલું હેરાન કરે જ છે, લોકો જોવે છે.
તું બોલી હતી તારા બ્લોગમાં કશું કે કિશન મારે છે મને એમ?
શું? કિશનના વિડીયોમાં જઈને કમેન્ટ કરજો કે કીધું તું.
મેં તને ક્યારે મારી?
આખો ચાર પાંચ દી મને પાંચ મિનિટ નથી રોયા વગર રહેવા દીધી ને પાસે કે મેં તને ક્યારે મારી? અમારી આંખો જોઈને લોકો હજી કહે છે કે તમે બીમાર લાગો છો.
મારી ક્યારે?
રોજ.
અલા એ ઉન્નતિ, આ તારું લિમિટ થઈ ગઈ હો પછી હવે.
ગાઈઝ, રોજ મારે છે, રોજ ઘરેલું હિંસાનો શિકાર છું હું. અને
ખાસ ખાસ કે મર જાયગી જા, દો ગુટ માર લે.
મન આટલા દિવસથી ઉધરસ આવે ને તો એને એકવાર એવું નહીં કીધું કે ચલ તને દવા દે.
કીધું તો ખરું તું દો ગુટ માર લે.
તું જુઠ્ઠું બોલમાં. અચ્છા, એ દો ઘોટનું કીધું, દવાનું નહીં કીધું કે ચલ તને દવા આપો.
હાળી હાવ ખોટાડી છે ભાઈ.
એ હવે હવે તો થઈ જાય, હવે તો થઈ જાય.
અમે છે ને, અરે ઘર
માથે હાથ મૂક અને કે મેં તને કીધું કે દવા લેવા લઈ જાવ.
દવાની વાત નહીં કરતો, આ આ લોકો સિરિયસ લઈ લે એટલે મારે કેવું પડ્યું. મને ખબર હતી મેં કે આવતીકાલ સવાર સવારમાં મારે ક્લિયર કરવું પડશે આ બધું કે ભાઈ અમે હું કોઈને મારતો નહીં અને હું ખાલી મસ્તી મસ્તી મજી કાઢી નાખું છું, બીજું કંઈ ચાર્જુ છે નહીં. બાકી આ હકીકતમાં ગાંડું છે, આની આજુબાજુમાં રહેવું એટલે જોયું
કેટલું જૂઠું બોલે છે, ગાંડું દેખાતી હોય શું?
કોને માર્યું તમે જોયું ને? હવે તમે ઉન્નતિના વિડીયોમાં જઈને કમેન્ટ કરો તો કંઈક સરભર થાય, બરાબર? બાકી આ વાત હવે વટે આવી ગઈ છે, એટલે તમારે કોના પક્ષમાં રહેવું ને તમારે જાતે જોઈ લેવું હો ભાઈ. એટલે આ ઉન્નતિના તમે વાદે રહેતા નહીં, જે દી તે દી તમને તમારો ભય જ કામ લાગશે, આ યાદ રાખજો.
હા, અને આવું કે છે બરોબર, અને લોકો જોવે છે.
હા, ખોટાડીની છે આ,
હું તો મસ્તી જ કરતી હોય, બધાને ખબર છે મારો નેચર કેવો છે ને, બધાને ખબર
બધાને ખબર છે અળવિત્રી શું એમ. હવે આમાંથી કલર ચૂઝ કરવાનો છે આપણો, જો કે મેં ફિક્સ કરેલો છે, મેં ફિક્સ કર્યો, તાર ખાલી જોવાનો છે.
નથી ખબર. ગાઈસ કમેન્ટ એવું કરું છું પણ ગાય જો આટલી ઇજ્જત છે મારી કે ફિક્સ કરીને આઈને ખાલી બતાવે છે, એમ નહીં પૂછતો કે ઉન્નતિ તને શું સારું લાગે છે. એટલે રાખ.
ચલ ભાગે છે એ
એ એ મારી મારી ના મારી ઓલો છોકરો ક્યાં ગયો?
રો રો રો,
આજ મારવા જાજે પાછો બોકા.
એટલે મારવા તો હવે ભૂલ પડે બાજી એ બધી, સાંભળ્યું?
આ ચપ્પલ તારા છે ને?
હા મારા છે હો.
હા તો મેં ધોયા છે.
ચલો ભાગો હવે ભાઈ, લેટ થાય છે, મારે જવું છે દુકાને.
લે બાર બહાર લેતો જાજે.
ઓકે let's go. મહેમાન આવ્યા છે, કોણ આવ્યું છે હું હવે ઘરે જઈને બતાવું, કેમ કે જસ્ટ દુકાને પહોંચ્યો નથી હજુ. એને પહેલાં મારો ફોન આવી ગયો હતો કે ભાઈ મારે પાછો આવવાનું છે, એટલે હું ચાવી બાવી આપીને પાછો રિટર્ન આવ્યો છું. યાર બે મોગેરા મહેમાન આવ્યા છે, તમને મળાવું કોણ કોણ છે એ બે, બરાબર ને? જઈએ હવે ઘરે. છે કોણ એ તો તમને બતાવું. એકને તો હું વ્લોગમાં માસી કહું છું, એક એ છે, અને એકને દાદા કહું છું, એ છે. બે વ્યક્તિઓ છે, બીજું કોઈ છે કે નહીં એ મને નહીં ખબર, પણ આ બે છે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એ કન્ફર્મ છે. તમને બતાવું કોણ છે, વિચારો તમે કોણ હશે એટલું તમે ખાલી વિચારો. તમને ક્યાંય આઈડિયા આવે છે કંઈ કે કોણ હોઈ શકે છે? હોય તો દિલથી કમેન્ટ કરી દેજો કે હા ભાઈ આજ મેં વિચાર્યું હતું એમ, બરાબર છે. એક દાદા મેં કહ્યા હતા એ આ દાદા જીગુ દાદા. આ આ જોજો તમને પેલે એમાં ચા એ તો ચેક કર્યું કે ભાઈ ગરમ નથી
એ ઢોળી જો, આ ઢોળી જો, ઢોળી.
ગરમ નથી લાગતું ને એમ.
ને, ગરમ નથી લાગતું ને.
ના ગરમ તો છે, પણ પંખો કરીને તો બે
માસી આવે છે ઢેન ટેન. હાય. મેં કહ્યું, હું આવતો હતો ને ગાડી, મેં કહ્યું, મેં કીધું એક બે વ્યક્તિ આયા છે તો માસી.
તને મેં કેટલી માસી નહીં કહેવાનું, માસી બા.
એ માસી છું એ માર માસી થાય છે, એટલે માસી
મેં સાંભળો ને
તો
થાય નાની.
ભાઈ,
એટલે માસી બા જ થાય એમ એમ તો કીધું.
હા મેં ગાડીમાં કીધું, મેં કીધું બે વ્યક્તિ આયા છે,
હા એ વાત.
હા
એકને હું દાદા કહું ને એકને હું માસી કહું. હવે તમે વિચારો, મેં કીધું કોણ હશે?
હા,
તને ક્યાંથી ખબર પડી કે ટ્વિંકલ આવે છે?
તો હું પાછળ હસતી તો થી.
તું વિચાર તો કરે, એમ બધી જ ખબર હોય મને.
એ મને નહોતી ખબર. એને તો છે ને સીધો બેલ મારી દીધો જીગુભાઈ કે ન્યાથી નહીં અહીંથી જ આવે.
પણ ખબર તો મને ઓલો મેં કીધું નહોતું આને.
હા જીગુભાઈ મને નહીં કીધું.
ખબર પડી ગઈ હશે, અવાજ કરતી હોય ને તો ખબર.
હા,
વિચારો શું કેવું.
હસતી હતી હું કંઈક વાત.
બસ હવે યાર.
ચા પી લો તમે.
હા એમ.
ગરમી થોડી વધારે છે અને આમ નામ દિવસ બાર તડકામાં કંટાળ્યો હું. ખાસું બધું કામ નીચેનું ખેંચાઈ ગયું છે. હવે ફટાફટ ફટાફટ આ કામ બધું પતે હવે એટલે અમે આગળ પ્લાનિંગ કરીએ કે ભાઈ ક્યારે કરીએ. હવે હેંગર્સ માટે લાગ્યો છું સવારનો, હેંગર્સ વાળાઓને ગોતું છું ને એમને ફોન કરું છું, એટલે જોઈએ છે કઈ રીતે થાય છે. બહુ ટાઈમથી બેઠા હતા બધા. ભલ્લાલ દેવ આવી ગયા છે અમારા મનીષભાઈ, બાહુબલી ને ભલ્લાલ દેવ ને. મનીષભાઈ હવે ચડાવો હેડો, એક જ ચડાવ્યું છે આખા દિવસનું. આપણે ભલ્લાલ દેવની રાહ જોઈ રહ્યા હતા, તમારી રાહ હતી.
બધા ચડી જશે આજે એમ ને. ये कटप्पा है, कटप्पा, ओ कटप्पा, कटप्पा है ये। <laughs> बाहुबली ये रहा। और वो क्या बोला ना मैंने अभी, बल्लाल देव ये रहा लिया है। आह क्या बात है। अमरेंद्र बाहुबली यानी मैं, प्लायो की ये असंख्य टेबल का इकलौता वारिस। हाँ क्रॉस है, सही है भाई, क्रॉस है थोड़ा सा। यहाँ पे बोला था मैंने इसको, बोला था ना भाई, गलत नहीं बोलता मैं। एक काम करो, पूरा बाहर निकाल लो ऐसे और फिर डाल दो। हाँ ज्यादा मत उठाओ। ओ हाँ हो गया, जान दो। वहां पे अटक गया, वहां पे अटक गया, वहां पे एक इंच। बोला था मैंने एक इंच की दिक्कत आएगी, बोला था कि नहीं बोला था? હું કેવું નિલેશભાઈ, આ માણસને મારે હું કેવું? તમે એટલું તમે તમારી જાતે કહી દો. તમે કહો તો બોલું, ના કહો તો ના બોલું. બોલો.
ના, નહીં બોલવું, નહીં બોલવું.
હે, એક ચીકુનો જ્યુસ લેવા તને મોકલ્યો, તારે પોણો કલાક તો ચીકુની વાડીએ ગયેલો ખૂટવા, એવું લાગ્યું મને.
ના બોલાય. અલ્યા પણ પેલો ભાઈ હતો નહીં, શું કરું હું?
ચીકુ ઉતારતો હતો એ ભાઈ, ત્યાં ઉભો ઉભો વાત જ કરતો હતો ને એ ભાઈ.
કોણ એ ભાઈ? પણ હું ઓળખતો જ નતો એ ભાઈ ને.
હતા નકા તો એમ કહ્યું હોય કે આ આ લોબડાને હાર્ટ એટેક આવ્યું, જાઓ અમે મેડિકલ જતા ત્યાંથી દવા લઈ આય, અને મેડિકલ વાળો આજુબાજુ ઓટો મારતો હોય તો આયરો તો પૂરો થઈ જાય તો સુધી તું ના આવે.
તો તો અંદર જઈને લઈ આવું હું, એવું થાય તો અંદર જઈને લઈ આવું, પણ ચીકુન જ્યુસ આપણને આવડે નહીં બનાવતા.
તારી વાની વાત તો રવા દો ને યાર. હાલો હપ્પુ જો નક્કોમો માણસ છે આયરો, અને કાલનો મેં આ ઓન કેમેરા ગાળો નહીં દેવાતી.
અને પેલો કયો શબ્દ પેલો
કોની લગ્ન કરવાના ને?
હે આ વાત તો રવા દો ને ભાઈ, આની હાલાની
એ બધું બહાર ના હોય યાર. તમે શું કેવું?
થોડુંક ફટાફટ બધું કોમ કરતા શીખવો. વિચારો તમારે પેલું એ કરવાનું છે.
થઈ જાય, થઈ જાય.
હે થઈ જાહે
લગન પછી શું થશે? લગન પછી શું થશે?
તો.
કરીશું કોક.
હા
હા તો
કરી રહ્યા.
હા, બોલ.
સો ભાઈ અત્યારે તો ભાઈ થાકી ગયા ભાઈ, થાકી ગયા. વાગી ગયા છે દસ, સવા દસ. હવે જઉં છું ઘરે. ઘરે જઈને ભૂખ લાગી છે અને સાચું કહું ને ભાઈ તો આજે સત્તાવીસ અઠ્યાવીસ દિવસ થઈ ગયા છે મારે રોટલી ખાધે. આજે હું રોટલી ખાવાનો છું. મને બહુ જ સખત ભૂખ લાગી છે, આખા દિવસને બહુ થાકી ગયો છું.
મારે આજે ખાવું પડશે, મેં ખાધું નહીં કંઈ. અને હવે જઈએ છીએ ઘેર. જમવાનું બની ગયું છે બધું. ફોન ક્યારના આવે છે, એક ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે, પણ વાંધો નહીં. હવે ઘરે પહોંચીને શાંતિથી જમીને નાહવું છે પહેલાં તો, કેમ કે ગરમી સખત લાગી રહી છે. અને જે દિવસે દિવસે ગરમી ચાલી રહી છે ભાઈ, તમે ગરમીમાં રખડતા હોય, જોબ વોબ જતા હોય, બાઇકો પર ફરતા હોય તો ભાઈ ટાળજો. અને જો કદાચ ફરો તો પાણી અને શું કહેવાય લીંબુ પાણી ને એવું બધું પીવાનું રાખજો. બાકી આ વખતની ગરમી બહુ જ ખરાબ છે, બહુ જ ખરાબ. તો શું કહેવાય, આ આવી વસ્તુનો મારો રાખજો. હું કહું છું એટલા માટે કે દર ઉનાળામાં મને ડિહાઇડ્રેશન થઈ જાય છે પાણી ના પીવાના લીધે. એટલે આ વખતે હું પોતે એટલું ધ્યાન રાખું છું આ પાણીના લઈને, કેમ કે ખોટું પાંચ સાત દિવસ હોસ્પિટલમાં ના પડી રહેવું પડે. દર ઉનાળામાં હું કંઈક ને કંઈક નવું બનાવતો હોય ને આવું તેવું મારે હોય, એમાં હું ગરમીમાં બેસી રહું ને એના લીધે આવા પ્રોબ્લેમ મારા જોડે થતા હોય છે. એટલે આ તો મને એમ કે ભલે મારા જોડે થાય તો થાય, પણ શું કહેવાય કે તમારા જોડે પેલું એ કરીએ આપણે, એમ કહેવાનો મતલબ સમજ્યા તમે? બીજું કંઈ જાજુ છે નહીં. તો ભાઈ let's go, જઈએ ઘરે. જમવાનું કંઈક પંજાબી બનાવ્યું છે આજે, એવું સાંભળવામાં આપણા જોડે આવ્યું છે. Let us go. સો ભાઈ થાકી ગયો અને કેટલી નાન ખાઈ ગયો હું?
રોંગ ચાર કે પાંચ, ચાર કે પાંચ પણ મેં ગણી નથી.
ચાર નાન આજે ખાધી છે. પીઠાળું બહાર આવ્યું છે,
બાયણે આવ્યો છે.
બાયણે આવ્યું છે, એક બાજુ માથું ચડી ગયું છે ગરમીને લીધે. તને મસ્તી લાગે છે, ખબર ન પડતી.
મારવાનો કોલો છોકરો આવશે મારો. आपकी वाइफ को ज्वेलरी गिफ्ट करने से आपके रुके हुए काम होने लगते हैं और सुख समृद्धि बढ़ती है।
ये रील डालने वाले एडमिन को मेरे सामने हाजिर किया जाए, क्योंकि ऐसी रील देख देख के हम परेशान हो जाते हैं भाई बहुत ज़्यादा। तुम ऐसा मत डालो, पहले अपने घर एक ऐसा तूफान पाल लो, फिर ये सब डालो तो चलेगा। ये दिक्कत वाला काम हो जाता है। और भाई अब सोना है मेरे को, बहुत थक गया हूँ मैं। So bye bye, good night, do whatever you want to do man, but don't trouble.
Gujarati.
માતા પિતા ભારત માતા કી જય, જય શ્રી રામ. મહારાજ ગુજરાતી બોલવાનું છે પણ ભૂલી ગયો હિન્દી, કશો વાંધો નહીં, માફ કરજો. લાઈક કમેન્ટ શેર કરી દેજો. Bye bye.